વડિયામાં_ઢળતી_સાંજે_ભીમ_અગિયારસનું_મુહૂર્ત_સાચવવા_મેઘરાજા. 1 ઇંચથી વધુ વરસાદ વરસતા ખેડૂતોમાં કહી ખુશી કહી ગમ જેવો માહોલ સર્જાયો છે. સમગ્ર રાજ્યમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ભીમ અગિયારસના તહેવારને ઉજવવામાં આવે છે. સામાન્ય રીતે ઉનાળાની આખર અને ચોમાસાની શરૂઆતના સમયમાં આ તહેવાર આવતો હોવાથી આ દિવસે મેઘરાજાના આગમનની શક્યતા વધુ જોવા મળતી હોય છે. ભૂતકાળમાં પણ અનેક વખત ભીમ અગિયારસના દિવસે વાવણી લાયક વરસાદ નોંધાયો છે. અમરેલી જિલ્લાના છેવાડાના તાલુકા મથક એવા વડિયા અને તેની આસપાસના ગ્રામીણ વિસ્તારમાં ઢળતી સાંજે વાતાવરણમાં અચાનક પલટું થતાં પવન સાથે ધોધમાર વરસાદનું આગમન થયું હતું. સતત એક કલાકમાં 1 ઇંચથી વધુ વરસેલા વરસાદે વડિયાની બજારો પાણી પાણી કરી હતી. તો ઉનાળુ પાકની આખરી સિઝન ચાલતી હોવાથી ક્યાંક ખેતી ક્ષેત્રમાં નુકસાન તો ક્યાંક આગતરું વાવેતર કરનાર ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. અહેવાલ રાજુ કારિયા, Lokarpan.